નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો બધા મજામાં? આજે તારીખ છે ચોવીસ બાર બે હજાર પચીસ, એટલે આજે તો પવન છે, બહુ શિયાળુ વાતાવરણ સારું છે. અને આજે અમારે ખ્યાતિ બટાકા વાવેલા છે. તો આજે અમારા બટાકાને સુડતાળીસ દિવસ થઈ ગયા છે. અમારું બટાકાનું વાવેતર છે સાત અગિયાર બે હજાર પચીસનું. તો આજે તારીખ છે બાર ચોવીસ બે હજાર પચીસ. તો આજે મારે સુડતાળીસ દિવસના બટાકા થઈ ગયા છે. તો આપણા બટાકાનું રિઝલ્ટ છે કેવું છે મિત્રો જુઓ. અને અમે તમને બટાકા ખોદીને લાઈવ બતાવી રહ્યા છીએ કે અમારા બટાકાની બેઠક કેવી છે. તો મિત્રો જુઓ, ઝાડ પણ બહુ સારા વધ્યા છે અને આજે પવન હોવાના કારણે અમારા બટાકાના જે બોણ છે બધા એ પવનના કારણે લડી ગયા છે. અને નુકસાન જેવું તો કોઈ છે નહીં, પણ બોણ વધારે વધવાથી બોણ લટી ગયા છે. એટલે અમે આજે પોણી તો આપ્યું નહીં બટાકાની, અને આજે અમને લાઈવ બતાવી દઈએ બટાકા ખોદીને કે મિત્રો અમારા બટાકાની બેઠક કેવી છે. એક છોડમાંથી કાપલામાંથી ચાર છોડ નીકળ્યા છે અને બટાકાની બેઠક બહુ સારી છે. આટલા આટલા બટાકા થઈ ગયા છે. બતાવીએ, જો મિત્રો આ બટાકા બે નીકળી ગયા છે હાથથી તોડવાથી. આટલી આટલી બેઠક બટાકાની થઈ ગઈ છે. આજે સુડતાલીસ દિવસ થયા, આટલી સાઈઝ બની ગઈ છે આપણા બટાકાની. તો મિત્રો બટાકાના બોણ બહુ વધારે વધી ગયા છે, એટલે બટાકાની બેઠક સારી છે અને સુડતાલીસ દિવસ થઈ ગયા છે. એટલે અમારા બટાકા આ ટાઈપના છે, આ સાઈઝ બની છે. તો મિત્રો અમારા બટાકાની કઈ સાઈઝ બની છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો કે આ સાઈઝ બરોબર છે સુડતાલીસ દિવસની. કંઈ પણ હોય બટાકામાં પેલા જેવું કે ભાઈ સાઈઝ નથી બની, કે અત્યારે આ સુડતાલીસ દિવસમાં સાઈઝ નાની છે કે આનાથી મોટી હોવી જોઈએ, કે જો તમને ખેડૂત મિત્રો આના વિશે વધારે માહિતી હોય તો અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.